કોઈ વાતની અદાવત જ્યારે મનમાં ઘર કરી જાય છે ત્યારે સમય અંતરે તેનું પરિણામ હંમેશા ગંભીર જ આવતું હોય છે. અને આ જ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે મહેસાણામાં, કે જ્યાં 2 વર્ષની દીકરીને ઘરે લઈ જઈ રહેલા એક યુવકની બેરહેમીપૂર્વક કરી દેવામાં આવી છે હત્યા.
તારીખ 15 એપ્રિલ 2025, સમય રાત્રે 10:45 કલાક, સ્થળ રાધનપુર ચોકડી, મહેસાણા. મહેસાણાના મગપરા વિસ્તારમાં રહેતો વિક્રમસિંહ ઠાકોર એક્ટિવા પર 2 વર્ષની દીકરીને લઈને નીકળ્યો હતો. વિક્રમ રાધનપુર ચોકડી પરથી જતા સમયે પાછળથી એક કાર ચાલકે ટક્કર મારી નીચે પાડી દીધો. વિક્રમ કંઈ સમજે તે પહેલા કારમાંથી ઉતરેલા ચાર શખ્સો તીક્ષ્ણ હથિયાર લઈ વિક્રમ પર તૂટી પડ્યા. ઉપરા છાપરી 15 જેટલા ઘા મારી વિક્રમની હત્યા કરી ફરાર થઈ ગયા. સ્થાનિકો એકઠા થઈ જતા 108ને ફોન કરી ઘટના સ્થળે બોલાવવામાં આવી. વિક્રમને નજીકની હોસ્પિટલમાં લઈ જવાયો હતો, પરંતુ ફરજ પરની તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. આ બાબતની જાણ થતાં પોલીસની ટીમે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. મૃતક વિક્રમના ભાઈની ફરિયાદના આધારે સીસીટીવી ચેક કરી આરોપીઓની શોધખોળ શરૂ કરી. ઊંઝાથી સિદ્ધપુર હાઈવે પરથી કારમાં જતા ત્રણ આરોપીઓને ઝડપી લીધા. પકડાયેલા આરોપીઓમાં રાહુલસિંહ વાઘેલા, રાહુલસિંહ ઝાલા અને વિકાસ ઠાકોરનો સમાવેશ થાય છે. આ ગુનાનો મુખ્ય અને ચોથો આરોપી દશરથજી ઉર્ફે પિન્ટુભા કનુજી ઠાકોરને શોધવામાં આવી રહ્યો છે.
11:45 વાગ્યા આસપાસ એક બલેનો ગાડીથી એક વ્યક્તિને ટક્કર મારી અને તેને પાડી દેવામાં આવે છે. ત્યારબાદ તેની જાહેરની અંદર હથિયારો વડે હત્યા નિપજાવવામાં આવે છે. આ બાબતે પોલીસે બી ડિવિઝનની અંદર ગુનો દાખલ કરેલો હતો, જેનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહેલું હતું. જેની અંદર અમે બી ડિવિઝન પીઆઈ, એલસીબી, એસઓજી અને અન્ય જે પોલીસનો સ્ટાફ છે તેની વિવિધ ટીમો બનાવેલી હતી. તેઓએ નેત્રમના જે અમારા સીસીટીવી પ્રોજેક્ટ છે તેના જે સીસીટીવીઝ છે તેની અંદરથી આ વાહનોને આઈડેન્ટિફાઈ કરેલા હતા. એ સિવાય અન્ય હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આ ચાર વ્યક્તિઓની આની અંદર આરોપી તરીકે ઓળખ થયેલી હતી. આ ચાર આરોપી પૈકી અત્યારે પોલીસે ત્રણ આરોપી, જેમાં રાહુલસિંહ ઝાલા, રાહુલસિંહ વાઘેલા અને વિકાસ ઠાકોર નામના ત્રણ આરોપીની અટક કરેલી છે.
મહેસાણામાં સરાજાહેર ખેલાયો ખૂની ખેલ. યુવકને ચાર શખ્સોએ ઉતાર્યો મોતને ઘાટ. 2 વર્ષની દીકરીની નજર સામે યુવકની હત્યા.
હત્યામાં સામેલ ચાર પૈકી ત્રણ આરોપી સકંજામાં. ત્રીજી આંખમાં કેદ ફિલ્મી ઢબે હત્યાનો ખેલ. મહેસાણામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના ધજાગરા ઉડાવતી ઘટના 15 એપ્રિલની મોડી રાત્રે બની હતી. પોતાની 2 વર્ષની દીકરીને લઈ જતા યુવકની આરોપીઓએ ફિલ્મી ઢબે હત્યા કરી દીધી હતી, જેના વિશે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી 50થી વધુ સીસીટીવી ફૂટેજ તપાસ કરી હતી. તે દરમિયાન એક સીસીટીવી ફૂટેજમાં દ્રશ્યો કેદ થયેલા જોવા મળ્યા હતા. સીસીટીવીમાં જોવા મળી રહ્યું છે તેમ રાધન ચોકડી પરથી વિક્રમ એક્ટિવા લઈ જતો હતો, ત્યારે પાછળથી આવતી કારની ટક્કર વાગે છે. એ પછી કારમાંથી ચાર શખ્સો ધારદાર હથિયાર લઈ ઉતરે છે. યુવક પર ઉપરા છાપરી ઘા મારવા લાગે છે. યુવકની હત્યા બાદ આરોપીઓ પોલીસથી બચવા ટીંબા, સતલાસણા, અંબાજી અને પાટણ સહિતના વિસ્તારોમાં ફરતા હતા. કાર છોડી બીજા વાહનમાં ભાગવાની ફિરાકમાં હતા. તે સમયે ઊંઝા હાઈવે પરથી પકડાઈ ગયા.
હથિયારો મેળવવાની તથા અન્ય આગળનું ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવશે.
કારણ શું હતું?
કારણ અત્યારે હજુ રિમાન્ડ દરમિયાન અમે પૂછપરછ કરશું, તેમાં એક્ઝેક્ટ કારણ ધ્યાનમાં આવશે, ત્યારબાદ જ કહી શકાશે.
જૂની અદાવતમાં યુવકની હત્યા કરાયાનું અનુમાન. ફરાર આરોપી પિન્ટુભા ધરાવે છે રાજકીય પીઠબળ. આખરે એવું તો શું થયું હતું કે વિક્રમને આટલી બેરહેમીથી તેની દીકરીની નજર સામે મોતને ઘાટ ઉતારી દેવાયો? આરોપીઓ અને વિક્રમ વચ્ચે શું દુશ્મની હતી? એ બાબતે તપાસ કરતા પોલીસને જાણવા મળ્યું છે કે એક વર્ષ અગાઉ વિક્રમે મોહલ્લામાં રહેતા આરોપી રાહુલ વાઘેલાને માર માર્યો હતો. તે અંગે ફરિયાદ નોંધાઈ હતી. તેની અદાવત રાહુલે વિક્રમની હત્યાનો પ્લાન ઘડ્યો. બાકીના આરોપીઓ સાથે મળીને 15 એપ્રિલની રાત્રે વિક્રમની હત્યા કરી. આ ગુનામાં ફરાર આરોપી પિન્ટુભા રાજકીય પીઠબળ ધરાવતો હોવાનું સામે આવ્યું છે, જેથી તેને ક્યારે પકડવામાં આવે છે તે જોવું રહ્યું. પરંતુ જૂની અદાવતના કારણે એક દીકરીએ તેનો પિતા, એક પત્નીએ તેનો પતિ અને માતાએ તેનો દીકરો ગુમાવ્યો છે. મુકેશ જોશી, Gujarat first, Mehsana.